મોટે ભાગે આપણે ધર્મના નામે, પરંપરાના નામે એટલા ચુસ્ત થઈ જતા હોઈએ છીએ, એટલા રૂઢિચુસ્ત થઈ જતા હોઈએ છીએ કે સમય બદલે, દેશકાળ બદલે ત્યારે અમુક રિવાજો કુરિવાજોનું રૂપ લઈ લે ને ત્યાં સુધી આપણે એને મૂકતા નથી. પરંપરાના નામે રિવાજો, અમુક રિવાજો એવું હોય, અમુક સમયે એનો અર્થ સરતો હોય, અમુક સમયે એની ઉપયોગિતા હોય, અમુક સમયે એની પ્રાસંગિકતા કોઈ દેશકાળમાં હોય, પણ સમય અનુસાર સમય બદલે ત્યારે અમુક રિવાજો સમય બદલે, સમાજ બદલે, જનજીવન બદલે, માનસ બદલે, તો એ રિવાજો કુરિવાજનું રૂપ લઈ લેતા હોય અને તોય માણા મૂકે નહીં. અને પછી શું કહે, અને સામેથી દેખાતું હોય કે અમુક કુરિવાજોથી સમાજને નુકસાન થાય અને તોય આપણે મૂકવા તૈયાર ન થઈ. અને કોઈ સમાજ સુધારી એમ આવીને કહે કે ના, આમ ન કરાય, આમ થોડુંક આમ કરીએ તો, તો કે ના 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 ના, અમારા બાપ દાદાના જમાનાથી હાયલું આવે છે, હે, અમારા બાપ દાદાના જમાનાથી આ ચાયલું આવે છે. ઓલ્ડ is gold, સાચી વાત છે. જેટલું જૂનું હોય ને, કારણ કે જૂની વસ્તુ છે ને એ સમયના પરીક્ષાને ઉત્તીર્ણ કરીને મારીને તમારી સામે ઊભી છે. Time tested principles. સમય એક એવું ફિલ્ટર છે, એ ઓટોમેટિક જ જે કામનું હોય ને એ બચે, નકામું હોય ને એ ખરી પડે. સમય કાળ છે ને એક એવું ફિલ્ટરનું કામ કરતું હોય, તો જે અમુક સમયોથી ચાલતું આવે, ચાલતું આવે, ચાલતું આવે, એની અંદર કાંઈક હોય એટલે જ સમાજ પકડાયેલી છે. ઓલ્ડ is gold, વાત સાચી, જૂનું છે એ સોનું છે, but not everything that is old is gold. પણ જૂનું જેટલું બધુંય છે એ બધુંય સોનું ન હોય ને. જૂનું છે એ બહુ બહુ પાતળી ભેદરેખા છે. જૂનું છે એ સોનું છે, પણ જેટલું બધુંય જૂનું છે એ બધુંય સોનું છે એવું જરૂરી નહીં હોય. અને મારા વાલા ગુરુ કૃપાથી મને જે મારા સંત ચરણો પૂજ્યજનોના પાસે એમના સાનિધ્યમાં જે મને પ્રાપ્ત થયું છે, એના એના આધારે, મારી અલ્પમતિના આધારે ખૂબ વિનમ્રતાથી આ ભાવ મૂકું કે જેમ ચાલતું આવ્યું છે એમ જ જો ચાલતું રહેવું રહેતું હોવું જોઈએ. જો આપણો એવો ભાવ હોય કે આમ ચાલ્યું આવે છે તો આમ જ ચાલતું રહેવું જોઈએ, એવું જો હોત ને તો હજી હું ને તમે જંગલમાં ઝીંગાલાલા હું ઝીંગાલાલા હું આદિવાસીની જેમ કરતા હોત.
જો સેંકડો વર્ષોથી જૈસે ચલા આ રહા હૈ વૈસે હી અભી તક ચલના ચાહીએ. જો આવું જ હોત તો તો હજી હું ને તમે પાષાણમય જીવન ગુફામાં જીવતા હોત ને. આપણે ગુફામાંથી આવીને સરસ મજાના બંગલાઓમાં, ફ્લેટોમાં, ગાડીઓમાં, હે અવનવી સાડીઓ, અવનવા કપડાં, અવનવા મોબાઈલ, હવાઈ જહાજ. જો જૂનું જેટલું હતું એમ જ બધું થતું રહેવું જરૂરી હતું તો તો પછી આ નવું કાંઈ શોધો થઈ જ ન હોત. તો મનુષ્યનું જીવન આજે આપણે જે જીવીએ છીએ એવું હોત જ નહીં. તો સમાજમાં ક્યારેક ક્યારેક સમયાંતરે દૂષણો આવી જાય, એને દૂર કરવા એ પણ જરૂરી છે. સેંકડો વર્ષ સતી પ્રથા ચાલી સમાજમાં, સેંકડો વર્ષ સતી પ્રથા ચાલી અને કોઈ સમાજમાંથી જ કોઈ ક્રાંતિકારી વ્યક્તિ ઊભો થાય અને એમ કે કે આ યોગ્ય ન કહેવાય, આ બરાબર ન કહેવાય, આ એક પ્રકારની ક્રૂરતા છે, આ એક પ્રકારની સૂક્ષ્મ હિંસા છે, આ યોગ્ય ન કહેવાય. અને કોઈ સમાજને એમ સમજાવે કે જો સતી પ્રથા સેંકડો વર્ષોથી ચાલી આવી છે, હવે આને બદલો, આમ ન ચાલે, તો જે બદલાવાનો સૂર લઈને જે વ્યક્તિ આવ્યો છે એ શું અધર્મી થઈ ગયો, અસંસ્કારી થઈ ગયો? કારણ કે જો સતી પ્રથા સેંકડો વર્ષની પરંપરા છે, પરંપરાની સામે કોઈકે અવાજ ઉપાડ્યો તો એ શું અધર્મી થઈ ગયો? એક સમયે ગુલામીની પ્રથા હતી. માણસો ગુલામની જેમ આમ પશુ કરતા બદતર એનું જીવનોને પશુ જેમ વેચાતા હોય એમ ગુલામો વેચાતા ને ખરીદાતા, અને સુધારણા આવી. સમય સમય પર પરિવર્તન સમાજ में बहुत जरूरी है, बहुत आवश्यक है.